નમસ્કાર, જોહાર. વાત કરીશું kevadiyaની. kevadiyaમાં ચૈતર વસાવા સવારથી જ આવેદનપત્ર આપવા માટે નીકળી આવ્યા હતા, પણ રસ્તામાં પોલીસ અને પોલીસના અધિકારી દ્વારા રોકી દેવામાં આવ્યા. પોલીસ સાથે ઘર્ષણ થયું. ચૈતર વસાવા ચાલતા નીકળ્યા, ચાલતા પણ આવ્યા, વચ્ચે પોલીસવાળાએ ફરી પાછા રોક્યા અને ફરી પાછું પોલીસ સાથે ઘણું ઘર્ષણ થયું, તૂતુ મેમે થઈ અને ઘણા બધા પ્રશ્નો ઊભા થયા. પોલીસો ઉપર આક્ષેપો પણ લાગ્યા.
પેલા ફળિયામાં ગઈ 2 મહિના પહેલા હું આવ્યો હતો, રસ્તો નથી.
સાહેબ, અમારે પાણી પીવાનું નથી મળતું.
હા,
2 કિલોમીટર જવું પડે પાણી પીવા ભરવા.
એ કામ એમને કરવું નથી. અહીંયા માસ્તરો નથી, શાળાના જનતાના પૈસાનો પગાર મળે છે, એનો ઉપયોગ આવા આવા કામોમાં કરવાનો છે. આપણને કઈ દિશામાં જાય છે આજે દેશ? એટલે દુકાનમાંથી સિંગ ચણા નથી લીધા કે કેળા કોઈ ઉઠાવ્યા નથી.
ભાઈ, નીચે રાખને.
આ આદિવાસી સમાજ છે, એકદમ ઈમાનદાર. અમે કોઈ દિવસે કોઈનું ખોટું, બીજા લોકોએ બસો હળગાવી હોય, બીજા સમાજ દુનિયા ભરે તોડે એવો અમે અમારો સમાજ નથી. અને અમને જવા દો, અમે રિસ્પેક્ટ કરીએ છીએ, સહકાર આપીએ છીએ સાહેબ. આટલો બધો અમને આવેદન પત્ર આપો, અપાવી દેવા દો. અમારી રજૂઆત અમારે સુધી ત્યાં પહોંચાડવાની છે. ચાલો, એ સંકલન કરો. અમે આવેદન પત્ર આપવા જઈએ છીએ, તમે બધા અહીંયા રહેજો. હા કે ને પછી તમે અમારે કરવાનું છે. તમે કે ના ના, હા તો વાત કરો, વાત કરો, હા વાત કરો, ચાલો, હા એ વાત કરો, ચાલો. કેટલા ટાઈમમાં કે છો? એટલે તમને એવું છે કે બધું કરીને રોકી રાખો, ડિટેન ટીંગા ટોળી વાળી વાત નહીં કરતા અહીંયા. હા ભાઈ, હા,
જો મોદી ફોદી આવે ને ફરકવા નહીં દેવાનું, તમે બી નહીં ઉભા રહો.
અમે ટીંગા ટોળી વાળા નેતા નથી સાહેબ. વાત કરો, એ જશે, પાછળ રાખો, ગાડીઓ મંગાવો.
જેટલી પણ પોલીસ હોય તેટલી.
ચાલો, તમને ભરોસો ના હોય તો ગાડીઓ મંગાવો. ઓ ભાઈ, ધીરે વાત કરું છું, બહુ ઉતાવળિયા નહીં થાવ તમે. હા, અમે ગુમાવેલું છે. હા, શાંતિથી ને તમારે જ અહીંયા ચર્ચા કરે, આગળ આવીને વાત કરો, પાછળથી બહુ દોઢ આપણ નહીં કરો. હા, અહીંયા સિનિયર અધિકારી વાત કરે છે, હાની દોઢ આપણ છે તારી. પોલીસ આજે પેલા નકલી પેલા બોગસ દાખલા બનાવ્યા છે આવકના જાતિના, કારે પકડો.
છેવટે પ્રશાસન ચૈતર વસાવા અને આદિવાસી સમાજ સામે ઝૂકી જવું પડ્યું અને સાંજ થતા થતા સીઓ સાથે મુલાકાત કરી, સીઓ સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું અને એક બેઠક કરવામાં આવી અને એમાં નક્કી કરવામાં આવ્યું કે જે પણ માંગ હતી ચૈતર વસાવા અને આદિવાસી સમાજના આગેવાનોની, જે પણ પીડિત હતા એમની માંગ હતી કે જેમના 8 જેટલા ઘરો તૂટવામાં આવ્યા છે, એ ઘરો કાયદેસર એમની પોતાની જમીનમાં છે, 7/12/8ની નકલ નીકળતી હશે, એવા ઘરોને કાગળિયા ચકાસવા બાદ એમને વળતર અને મુઆવજો આપવામાં આવશે એ એસઓયુના સીઓએ સ્વીકારી લીધું છે. પણ આ બધી બાબતને લઈને એક વાત કહેવા માંગુ છું કે ખબર જ છે કે તમે ખોટા છો, તો પછી આટલા ઘર્ષણ કરવાનું શું કામ હતું?
તમને ખબર જ છે કે એસઓયુ સ્ટાફ અધિકારીઓથી ભૂલ થઈ છે, જેમના વર્ષો જૂના વડીલો પાર્જિત ચાલતી આવેલી જમીનમાં ઘર છે, એ ઘર તોડી પાડીને તમે સાબિત શું કરવા માંગતા હતા? અને ફરી પાછું ઉલટા ચોર કોટવાલ કોડાટે તેવી ઘટના ઘટવામાં આવી. ચેતર વસાવા આક્રમક રૂપ વાપર્યું એટલે તમે આ આદિવાસીઓને મુઆવજો આપવા તૈયાર થયા. બાકી આના પહેલા આપણે વાત કરીએ, ઇતિહાસમાં જઈએ તો આવા કેટલાય તમે ખરા માલિકોને જમીન દોસ્ત કરી એમની જમીન તમે પચાવી પાડી હશે, એ પણ એક ઇતિહાસ ખોલવા જઈએ તો નીકળી શકે છે. જે રીતે આજે આ ઉગ્ર લડત બની, લોકો ચારે કોરથી આવી ગયા અને લોકોએ ઘેરાવો કર્યો, તંત્રને હેક કરી નાખ્યું, જેને લઈ સીઓએ ઝૂકવું પડ્યું અને કહેવામાં આવ્યું કે એક અઠવાડિયાની અંદર એમનો મુઆવજો આપવામાં આવશે. જે પણ એમની જે વાત છે એ બધી સ્વીકારવામાં આવી છે. જોઈએ ચેતર વસાવા શું કહે છે સીઓ સાહેબને મળ્યા બાદ.
ત્યાં પોલીસે આખા આપણા જેટલા પણ સમર્થકો અહીંયા આવતા હતા બધાને અટકાવી દીધા. કેટલાય લોકોને આ બાજુથી ડિટેન કર્યા છે, નસવાડીથી ડિટેન કર્યા, રાજપીપળાથી, ડેડિયાપાડાથી, બધા જ લોકોને, કેટલાય લોકોને ડિટેન કર્યા છે. ત્યારે ત્યાંના હમણાં જે નવા સીઓ આવેલા છે એ સીઓ નર્મદાના પોલીસ અધિક્ષક શ્રી અને અહીંના નાયબ વન સંરક્ષક શ્રી ડીએફઓ, એ લોકોએ અમને ત્યાં ચર્ચા કરવા માટે બોલાવ્યા હતા. એટલે અમે આગેવાનો અને 4-5 મીડિયાના મિત્રો પણ ત્યાં સત્તા મંડળની ઓફિસે અમે બધા ગયેલા. એટલે તમારા વતી અમને ત્યાં ચર્ચા માટે એ લોકોએ બોલાવ્યા, અમે ગયા, આવેદન પત્ર પણ અમે આપી આવ્યા છે અને રજૂઆત પણ કરી આવ્યા છે. એમના તરફથી આપણને આશ્વાસન એવું મળ્યું છે કે જેટલા પણ લોકોના જે 8 ઘરો તૂટ્યા છે, જો એ ઘરો લીગલી હશે, એમના કાયદેસરના હશે, તો એમને વળતર આપવા માટે અમે બંધાયેલા છે એવું સીઓ સાહેબે પણ કીધું છે. બીજું, જે પણ લોકોના અહીંયા બીજા પણ પ્રશ્નો હશે, કોઈની માલિકીની જમીન સફારી પાર્કમાં ગઈ હશે, કોઈની પોતાની જમીન કોઈ બીજા પ્રોજેક્ટમાં ગઈ હશે, કે કોઈની ભવનમાં ગઈ હશે, કે આવાસમાં ગઈ હશે, કે મકાનમાં ગઈ હશે, તો એનું પણ યોગ્ય તપાસ કરીને પુરાવા આધારિત કરીને અમે કદાચ એની સાથે ખરેખર ખોટું થયું છે તો એનું વળતર આપવા માટે અમે બંધાયેલા છે અને અમે કરી આપીશું એવી એમણે મને હમણાં બાહેધરી આપી છે. અને એમણે કીધું છે કે તમે અઠવાડિયા બાદ અમે એસડીએમ પ્રાંત જમીન સંપાદન અધિકારી અને નિગમના અધિકારી સહિત ચેરમેન શ્રીને બધા બેહીને અઠવાડિયા બાદ આપણે એવું હશે તો મળીશું, તમે મુદ્દા વાઇઝ લઈને આવજો. અને એમાં આખા ડોક્યુમેન્ટ ચેક કરીને કોઈની પણ જમીન ખોટી રીતે સંપાદન થઈ ગઈ હશે, કોઈને વળતર નહીં મળ્યું હશે, કે કોઈના સાત બાર નીકળે છે અને કોઈ પ્રોજેક્ટમાં જતી રહેલી છે, તો એનું જે પણ સરકારની ધારા ધોરણ મુજબ આપવાનું થશે તે અમે આપીશું એવી બાહેધરી એમણે આપેલી છે, આશ્વાસન એમણે આપેલું છે. અને એ ચર્ચા અડધો કલાક અમારી ત્યાં ચાલી છે. બધા જ અધિકારીઓ પણ હતા, એટલે વધારે વિશેષ હું વાત નથી કરતો, પણ જે ત્યાં વાત એમણે મને કરી છે અને અમે જે રજૂઆત કરી છે એ એમણે ત્યાં સાંભળી છે અને એમણે કીધું છે કે અમે હકારાત્મક રીતે તમારી રજૂઆતને ઉપર સુધી મોકલીશું અને એનું નિરાકરણ આવે એવા પ્રયાસ અમે કરીશું, એવું એમણે કીધું છે. એટલે આ વાત હું તમારા સુધી પહોંચાડું છું. અગર આવનારા દિવસ.